નમસ્કાર દર્શક મિત્રો, S D News Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સાધલીથી અવાખલ ગામે સર્વરોગ નિદાન કેમ્પ રાખવામાં આવ્યો. શિનોર તાલુકાના અવાખલ ગામે આજ રોજ તારીખ તેર બે બે હજાર પચીસના રોજ સાડા નવ કલાકે શિનોરના અવાખલ ગામે નિયામક શ્રી આયુષની કચેરી, આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ, ગાંધીનગર અને જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી વડોદરાના માર્ગદર્શન હેઠળ તારીખ તેર બે બે હજાર પચીસના રોજ સવારે સાડા નવથી એક સુધી ગામ અવાખલ, તાલુકો શિનોર મુકામે પ્રાણીન ફાઉન્ડેશન વડોદરાના કાર્યકર અશોકભાઈ પટેલની વિનંતી અને સહયોગને માન આપીને સરકારી આયુર્વેદ દવાખાના માટે ફોફળિયાના મેડિકલ ઓફિસર ડૉક્ટર નિકુંજ પોપટાણી દ્વારા સર્વરોગ નિદાન ચિકિત્સા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નિઃશુલ્ક નિદાન અને આયુર્વેદિક દવાઓની વિનામૂલ્યે સેવા તથા યોગ શિક્ષક ગોપાલભાઈ વનાણી દ્વારા યોગની તાલીમ આપવામાં આવી હતી, જેમાં મોટા પ્રમાણમાં ગ્રામજનોએ લાભ લીધો હતો. Reporter Rahul Prajapati, S D News Gujarati, Sadhli.